Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે રક્ષાબંધન સ્પેશિયલ મીઠાઈ બનાવીશું. આ મીઠાઈને રેડી કરતાં ફક્ત 10 મિનિટ લાગે છે અને સંચાની મદદથી આટલી ઝડપથી આ મીઠાઈ બને છે કે તમે કલ્પના પણ નહીં કરી હશે કે આ રીતે પણ મીઠાઈ બનાવી શકાય છે. ના માવો, ના ચાસણી, ના સુકેલ ટોપરાનું છીણ, બસ લીલા નારિયેલમાંથી તાજું નારિયેલ જ્યારે પણ ઘરમાં હોય અને કંઈક નવું બનાવવાનું મન થાય ત્યારે આ રીતે તમે નારિયેળમાંથી આ રેસીપી બનાવી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનતા તો ફક્ત 10 મિનિટ લાગે છે. તો ચાલો ઝડપથી બની જાય તેવી મીઠાઈ બનાવવાની શરૂઆત કરીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ફ્રેન્ડ્સ, જનરલી ઘણી વખત આપણા ઘરમાં નારિયેલ હોય છે તો તેનો ઉપયોગ તમે આ રીતે મીઠાઈ બનાવવામાં કરી શકો છો. તો અહીં આપણે ટોપરાનું છીણ નહીં પણ આ રીતે આખું નારિયેલ લેવાનું છે અને આખા નારિયેલના બે ભાગ કરીને તેમાંથી અડધો ભાગ આપણે લઈ લેશું. ચાકુ કરતાં એકદમ સહેલી રીતથી આ નારિયેલમાંથી આપણે ટોપરું કાઢી શકીએ છીએ. તો તેના માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. તેના માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને બસ ગેસની ફ્લેમ ઉપર આ રીતે આપણે એક સ્ટેન્ડ રાખી દેવાનું અને બસ તેની કાચલીને દૂર કરવા માટે આપણે થોડીક વાર તેને આ રીતે શેકી લેશું. ફક્ત 2 મિનિટમાં કાચલી શેકાઈ જશે અને નારિયેલ તમારું સહેલાઈથી દૂર થઈ જશે. તો આ રીતે તમે સહેલાઈથી કાચલીમાંથી નારિયેલ દૂર કરી શકો છો, ચાકુની પણ જરૂર નહીં પડશે. તો મેં નારિયેલને કાચલીમાંથી દૂર કરી લીધું છે અને તેના આ રીતે ટુકડા કરી લીધા છે. હવે બસ આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને તેમાં 2 ચમચી જેટલું ઘી એડ કરશું. ઘી થોડુંક સહેજ ગરમ થાય એટલે આપણે નારિયેલને તેમાં શેકી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે શેકેલા નારિયેલમાંથી જો તમે મીઠાઈ બનાવશો તો તે નારિયેલની મીઠાઈ એકદમ ટેસ્ટી બને છે. તો બસ અહીંયા આપણે નારિયેલને શેકવાનું છે અને થોડુંક બ્રાઉન કલરનું થાય એવું આપણે અહીંયા નારિયેલને શેકીશું. આ નારિયેલને આપણે લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ શેકી સ્પેચ્યુલા અથવા તો તવેથાથી તમે હલાવતા જશો એટલે નારિયેલનો સહેજ કલર ચેન્જ થઈ જશે અને નારિયેલનો સહેજ કલર ચેન્જ થાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો નારિયેલનો સહેજ કલર ચેન્જ થઈ ગયો છે. બસ હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને થોડીક વાર માટે ઠંડુ થવા માટે રહેવા દેશું. રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય એટલે તેને આપણે મિક્સચર જારમાં લઈ લેશું. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું.
શેકેલું નારિયેલ હવે ઠંડુ થઈ ગયું છે. ઠંડુ થાય પછી તેને આપણે મિક્સર જારમાં લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે હવે તેને મિક્સર જારમાં એડ કરી દેશું અને તેને આપણે ગ્રાઇન્ડ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે જો તમે આ મીઠાઈ બનાવશો તો આ મીઠાઈ એકદમ સરસ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો અહીંયા ગ્રાઇન્ડ કર્યા પછી નારિયેલનું એકદમ સરસ લીલું છીણ રેડી થઈ ગયું છે. તો બસ, તો અહીંયા આપણે લીલા નારિયેલનું આ રીતે છીણ રેડી કરીશું અને મીઠાઈ બનાવીશું. તેને એક પ્લેટમાં કાઢી લેશું અને એકદમ તો ફ્રેન્ડ્સ, તમે હવે જોઈ શકો છો નારિયેલનું ટોપરાનું છીણ આ રીતે એકદમ ઝીણું આપણે ગ્રાઇન્ડ કરેલું છે. બસ, હવે ફરીથી આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક કડાઈમાં આપણે 1 કપ જેટલી ખાંડ એડ કરશું. અહીંયા કોઈ ખાંડનો ચોક્કસ માપ લેવાનો નથી, બસ તમને જેટલું મીઠાશ પસંદ હોય તે પ્રમાણે તમારે ખાંડ એડ કરવાની છે. તો મેં 1 કપ જેટલી ખાંડ લીધેલી છે અને બસ આ ખાંડમાં આપણે ફક્ત અને ફક્ત 2 ચમચી જેટલું જ પાણી એડ કરવાનું છે. અહીંયા આપણે ચાસણી પણ બનાવવાની નથી, ફક્ત અને ફક્ત ખાંડને મેલ્ટ કરવાની છે અને ખાંડ મેલ્ટ થઈ જાય એના માટે ફક્ત 2 ચમચી જેટલું પાણી એડ કરશું. લો ફ્લેમ ઉપર તેને તવેથાથી આ રીતે હળવા હાથેથી આપણે હલાવશું એટલે ખાંડ છે એ મેલ્ટ થવા લાગશે. તો અહીંયા આપણે તવેથાનો વધારે ઉપયોગ કરવાનો નથી, બસ ખાંડ ઓગળી જાય તે જ રીતે અહીંયા આપણે ખાંડને મિક્સ કરવાની છે અને પછી લો ફ્લેમ ઉપર થોડીક વાર તમે રહેવા દેશો એટલે તેમાં ધીરે ધીરે સાઈડમાં કલર ચેન્જ થવા માંડશે અને બસ આ રીતે કલર ચેન્જ થાય એટલે આપણે તેને તવેથાથી હલાવશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો કે સાઈડમાં કલર ચેન્જ થવા લાગ્યો છે. તો આ રીતે કલર ચેન્જ થાય એટલે તરત જ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને હવે તવેથાનો આપણે ઉપયોગ કરવાનો છે. તો હવે આપણે તવેથાથી તેને આ રીતે હલાવીશું. અહીંયા આપણે ખાંડને કેલેમાઇઝ કરી લીધી છે. તો તમે હવે જોઈ શકો છો આ રીતે કલર ચેન્જ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. તો અહીંયા આપણે ચાસણી બનાવ્યા વગર જ આ મીઠાઈ રેડી કરવાના છે. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને આ રીતે ખાંડ કેલેમાઇઝ થઈ જાય એટલે બસ તેમાં આપણે દૂધ એડ કરશું. તો તમારે અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ખાંડ કેલેમાઇઝ થઈ જાય પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આ રીતે બનાવેલી મીઠાઈનો સ્વાદ એકદમ ટોપરા પાક જેવો આવશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે ગેસની ફ્લેમ બંધ કર્યા પછી અહીંયા આપણે દૂધ એડ કરવાનું છે અને દૂધ એડ કરતી વખતે પહેલીવાર તમે જ્યારે હલાવશો ત્યારે આ રીતનું પરપોટા જેવું લાગશે. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું. તો કેરેમાઇઝ કરેલી ખાંડ જો વધારે પાકી જાય તો મીઠાઈ કડવી લાગે છે, એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને જ દૂધ એડ કરવાનું. અને આ રીતે જો તમારી ખાંડની ચાસણી રેડી થઈ હોય તો તમારે સમજવાનું કે અહીંયા આપણી મીઠાઈ પણ એકદમ સરસ બનશે. તો માવા વગરની આ મીઠાઈ એકદમ સરસ લાગશે જ્યારે તમે બનાવશો.
આ રીતે. તો અહીંયા આપણે દૂધને હવે ઘટ કરવાનું છે અને આ રીતે આપણે તેને સતત હલાવવાનું છે. ફક્ત 5 મિનિટ લાગે છે બસ. અહીંયા આપણું દૂધ છે એ એકદમ ઘટ રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ રીતે 2 કે 3 ઉભારા આવે એટલે ગેસની ફ્લેમ લો કરી દેશું અને હવે તમે તેની થિકનેસ જોઈ શકો છો. આ રીતે 5 મિનિટ માટે સતત હલાવતા જશો એટલે એકદમ આપણું દૂધ છે એ ઘટ થઈ જશે અને આ રીતે ઘટ દૂધ થઈ જાય એટલે હવે આપણે રેડી કરેલું ટોપરાનું છીણ છે તે એડ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે લીલું ટોપરાનું છીણ એડ કરી દેશું અને આ રીતે એડ કર્યા પછી હવે મિશ્રણને સારી રીતે આપણે હલાવી લેશું. આ રીતે થોડુંક તે નરમ લાગશે, પણ જ્યારે તે ઠંડુ થશે ત્યારે તે ઘટ થઈ જશે. તો બસ આ રીતે એકવાર મિક્સ કર્યા પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કર્યા પછી થોડીક વાર આપણે તવેથાથી તેને આ રીતે હલાવીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આ રીતે મિશ્ર રેડી થઈ જાય પછી તમે 2 ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરી શકો છો અને મિલ્ક પાવડર એડ ન કરવો હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો હું અત્યારે 2 ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરી રહી છું. આ રીતે મિલ્ક પાવડર એડ કર્યા પછી મિલ્ક પાવડરને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેશું. રેડી કરેલા આ મીઠાઈના મિશ્રણને હવે આપણે રૂમ ટેમ્પરેચર ઉપર આવવા દેશું. તો તેને આપણે એક ડીશમાં કાઢી લેશું અને આ રીતે રૂમ ટેમ્પરેચર ઉપર આવ્યા પછી આપણે સંચાનો ઉપયોગ કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે સંચામાં જેટલી પણ જારી હોય છે તે આ રીતે તેમાં જ રહેવા દેશું અને સંચાને આ રીતે ફરીથી ફિટ કરી દેશું. આ રીતે ફિટ કર્યા પછી સંચામાં આપણે તેલ લગાડીશું. તો અહીંયા આપણે સંચાને તેલથી ગ્રીસ કરી લેશું. સંચાને તેલથી ગ્રીસ કર્યા પછી ઉપરના ભાગને પણ આ રીતે તેલ લગાડી દેશું. તેલ અથવા તો ઘી ગમે તે તમે લગાડી શકો છો. બસ રેડી કરેલા મિશ્રમાંથી આપણે થોડુંક મિશ્ર લેશું અને સંચામાં એડ કરશું અને હવે આપણે આ રીતે તેને પ્રેસ કરીશું તો એકદમ સરસ અહીંયા આપણી મીઠાઈ બનીને રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમારી પાસે જો મોલ્ડ ન હોય તો મોલ્ડ વગર તમે આ રીતે મીઠાઈ બનાવી શકો છો અને તેને આ રીતે શેપ આપી શકો છો. તો એકદમ સરસ આપણી ટોપરા પાકને પણ ટક્કર મારે તેવી મીઠાઈ રેડી છે. તો ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં માવા વગર, ચાસણી વગર આ રીતે તમે રક્ષાબંધન સ્પેશિયલ મીઠાઈ બનાવી શકો છો. જો તમારે સંચાનો ઉપયોગ ન કરવો હોય તો તમે તેમાંથી આ રીતે હાથેથી પણ પેંડાનો શેપ આપી શકો છો અને બસ કાજુથી તેને ડેકોરેટ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, રેડી છે અહીંયા આપણી રક્ષાબંધન સ્પેશિયલ મીઠાઈ. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.